લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રક ફોર્મ ભરવામાં આવ્યું હતું ને આજે તમામ જે ઉમેદવારો છે તે પોતાના ઉમેદવારી પત્રકની ચકાસણી માટે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવનગર હોય ત્યાં જે ઉમેદવારો છે ઇન્ડિયા એલાયન્સના, તેમની સામે તેમના ફોર્મ સામે વાંધો ઉઠાવવામાં આવ્યો, તેના કારણે વિવાદ જોવા મળી રહ્યો છે. આને જ લઈને આમ આદમી પાર્ટીના જે મહામંત્રી છે sagar rabari, તેઓ પણ મેદાને આવ્યા છે અને તેમણે આ એક ષડયંત્ર ગણાવ્યું છે. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી છે તે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારોથી હેબતાઈ ગઈ છે, તેના કારણે આ પ્રકારે ખોટા રીતના દાવાઓ કરીને વાંધા ઉઠાવી રહી છે. શું કહી રહ્યા છે sagar rabari, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આને જ લઈને હવે તમામ ઉમેદવારો છે તેમણે ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું હતું ને તેની ચકાસણી માટે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ દરમિયાન બનાસકાંઠા બેઠકની વાત હોય, અમરેલી બેઠકની વાત હોય, સુરત બેઠકની વાત હોય કે પછી ભાવનગર બેઠકની વાત હોય, એ તમામે તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે તેમના દ્વારા જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારો છે તેમના ફોર્મની સામે વાંધો ઉઠાવવામાં આવ્યો, જેના કારણે રાજકારણ ગરમાયું. હાલ આ મામલાને લઈને જે ભાવનગરના ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે umesh makwana, તેમને જિલ્લા કલેક્ટરે દસ વાગ્યા સુધીનો સમય આવતીકાલનો આપ્યો છે અને આને જ લઈને જે આમ આદમી પાર્ટીના મહામંત્રી છે sagar rabari, તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે અને તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર પણ કર્યા છે. પહેલા તો સાગર રબારીએ શું કહ્યું તે સાંભળી લો.
આજે કેટલાક ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોના ફોર્મ સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં વાંધો ઉઠાવવામાં આવ્યો છે. પંદર ભાવનગર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર શ્રી ઉમેશભાઈ મકવાણાના ફોર્મ સામે પણ વાંધો ઉઠાવવામાં આવ્યો છે. આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ રિપીટ કરવાની જે વાત હતી, પાંચ લાખથી વધારે માર્જિનની જે વાત હતી, જે દાવા થઈ રહ્યા હતા, એ બધા જ ડૂબતા ભારતીય જનતા પાર્ટીને સાફ દેખાય છે. જે રીતની ભીડ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોના ફોર્મ ભરવામાં થઈ છે એનાથી ભારતીય જનતા પાર્ટી હેબતાઈ ગઈ છે. ઉમેદ ઉમેશભાઈ મકવાણાના ફોર્મ સામે જે વાંધા લેવાયા, નિયમ મુજબ ઉમેદવારે પોતે સ્ક્રુટિનીમાં હાજર રહી અને ઓબ્જેક્શન ઉઠાવવાના હોય છે. ઉમેદવાર પોતે આજે સ્ક્રુટિનીમાં હાજર રહ્યા નથી, એટલે પહેલી જ નજરે પ્રતિનિધિ દ્વારા ઉઠાવવામાં આવતા વાંધા ચૂંટણી અધિકારી સ્વીકારતા નથી. એ નિયમ હોવા છતાં આજે પંચે અધિકારીએ એમના વાંધા સ્વીકાર્યા અને ઉમેશભાઈને આવતીકાલ સાડા દસ વાગ્યા સુધીનો સમય આપ્યો છે. જુદી જુદી જગ્યાએ જે રીતે વાંધા ઉઠાવવામાં આવ્યા છે એ ભારતીય જનતા પાર્ટીની જે આપખુદશાહી માનસિકતા છે અને દેશને સરમુખત્યારશાહીમાં ધકેલવાની વૃત્તિ, બંધારણ બદલવાનું લક્ષ્ય, આ બધાને ધ્યાનમાં રાખીને ચંદીગઢનો જ આપણે જે વિડીયો જોયો હતો, જે રીતે ત્યાં ચૂંટણી અધિકારીનો દુરુપયોગ થયો હતો, એ જ રીતે ગુજરાતમાં ચૂંટણી અધિકારીઓનો દુરુપયોગ થાય, એમના પર અનેક પ્રકારના દબાણો થાય અને ઉમેદવારોના ફોર્મ કોઈને કોઈ નાના કારણો આગળ ધરીને રદ કરવામાં આવે એવા તમામ પ્રયત્નો થઈ રહ્યા હોય, ષડયંત્રો રચાઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ના માત્ર ઉમેદવારો માટે કે રાજકીય પક્ષો માટે, તમામ મતદારો માટે આ ખૂબ ગંભીર ચિંતાનો વિષય છે. આ ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા છે, બંધારણીય સંસ્થાઓના દુરુપયોગની જે વૃત્તિ છે, દેશને સરમુખત્યારશાહી તરફ ધકેલવાની એમની જે અંતિમ ઈચ્છા છે, લક્ષ્ય છે, બંધારણ એમને બદલવું છે, એની સામે આપણે સૌએ આવી તમામ નાની નાની છૂટક છૂટક થતી બાબતો સામે પણ બોલવું પડશે. અને એટલા માટે આવતીકાલે સૌ ભાવનગર લોકસભામાં રહેતા તમામ મતદારોને, નાગરિકોને, જાગૃત નાગરિકોને મારી અપીલ છે કે સાડા દસ વાગે ઉમેશભાઈના મધ્યસ્થ કાર્યાલય પર આપણે સૌ હાજર રહીએ અને સાથે મળીને કલેક્ટર સમક્ષ આપણે રજૂઆત કરવા જઈએ કે ઉમેશભાઈનું ફોર્મ કાયદેસર છે, ઉઠાવાયેલા વાંધા ગ્રાહ્ય રાખી શકાય એમ નથી. લોકશાહી રીતે મતદારોને નક્કી કરવા દો કે એમને પોતાના પ્રતિનિધિ તરીકે કોને પસંદ કરવો છે. તંત્ર એમાં બિલકુલ દરમિયાનગીરી ન કરે એ માટે આપણે સૌએ મક્કમ અવાજે બોલવું પડશે.
હતા આમ આદમી પાર્ટીના મહામંત્રી sagar rabari. તમે જેમને સાંભળ્યા, તેમના દ્વારા જે વાત કરવામાં આવી છે કે હવે સરકારની જે વૃત્તિ છે કે સરમુખત્યારશાહીમાં દેશને ધકેલો, સાથે જ જે બંધારણ બદલવાની વાત છે તેને લઈને પણ સાગર રબારીએ સરકાર પર આરોપ લગાવ્યા. સાથે તેમણે ચંડીગઢનો જે ચૂંટણીનો મુદ્દો હતો ને જે ચૂંટણી અધિકારી દ્વારા ધાંધલી કરવામાં આવી હતી તે વાતનો પણ ઉલ્લેખ કર્યો. સાથે તેમણે ગુજરાતના ચૂંટણી અધિકારીઓ સામે પણ આરોપ લગાવ્યા, જેના કારણે રાજકારણ ગરમાયું છે ને તેમણે ભારપૂર્વક ફરી એકવાર જે વાત કરી છે કે આ સરકાર છે તે બંધારણ બદલવા ઈચ્છે છે, તે પ્રકારના આરોપ સાથે રાજકારણ પણ ગરમાયું છે. અને હવે આને જ લઈને તેમણે આવતીકાલે દસ વાગ્યે ભાવનગરમાં જિલ્લા કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને પહોંચવા માટે પણ અપીલ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે આ દસ વાગ્યાનો સમય છે ઉમેશ મકવાણાને આપવામાં આવ્યો છે તે કેવી રીતનો માહોલ ત્યાંનો રહે છે અને જે અલગ અલગ જગ્યાએ આજે ફોર્મને લઈને જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારો સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે ત્યારે કેટલાના ફોર્મ રદ થાય છે અને કેટલાને જે લાયક ઠરવામાં આવે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.